ચોકીદાર કે ચોર સુરત વિસ્તારમાં ચોકીદારી કરતા શખ્સે પોતાની ઓળંગી ચોરનું રૂપ હિતેશ ઉકાણી નામના આ પોલીસે અને લસકા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીના કિસ્સાઓ વધી રહ્યા હતા પોલીસે ગુપ્ત માહિતીના હતા હિતેશ ઉકાણીની ધરપકડ કરી જે આ પૂછપરછ દરમિયાન તેણે મોજ શોખ માટે છ બાઈક ચોરવાનો ગુનો કબૂલ્યો ણા વિસ્તારમાં રહેલ લોકોએ છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીની ઘટનાઓથી હેરાન થઈ ગયા હતા ત્યારે આ બનાવમાં વધારો થતા સરથાણા પોલીસે ગત દિવસે મહત્વની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ચોકીદારીની નોકરી કરતો હિતેશ ઉકાણી નામના શખ્સને અટકાવી તેની પાસેથી ચોરીની છ બાઇક જપ્ત કરી હતી પ્રાપ્ત માહિતી મુજબ સરથાણા અને લસકાણા વિસ્તારમાં બાઇક ચોરીની ઘટનાઓ વધી રહી હતી પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે હિતેશ ઉકાણીને શંકાના આધારે પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેણે મોજ શોખ માટે બાઇક ચોરવાના ગુનાની કબુલાત કરી હતી પોલીસે આરોપી પાસેથી કુલ છ બાઇક કબજે લીધી છે જેમાં સધણા વિસ્તારમાંથી ત્રણ લશ્કરના વિસ્તારમાંથી બે અને ઉત્તરાયણ વિસ્તારમાંથી એક બાઇકની ચોરી થયેલી હોવાનું ખુલ્યું છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે આ મામલે વધુ ચોરીઓ બહાર આવે તેવી શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે